Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં નારાયણાનું JEE એડવાન્સ બે હજાર પચીસનું ઉત્કૃષ્ટ પરીણામ. JEE એડવાન્સ બે હજાર પચીસમાં ટોચના દસમાંથી પાંચ રેન્ક મેળવીને નારાયણાએ ફરી એકવાર શ્રેષ્ઠતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. નારાયણાએ ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક ત્રણ, ચાર, છ, સાત અને દસ પ્રાપ્ત કર્યા. આ અસાધારણ પ્રદર્શનમાં માજિદ હુસેન, મધ્યપ્રદેશ, પાર્થ મંદાર વર્તક, મહારાષ્ટ્ર, અક્ષત ચોરસિયા, રાજસ્થાન, સાહિલ દેવ, મહારાષ્ટ્ર અને વડલામુડી લોકેશ, આંધ્રપ્રદેશ અગ્રણી છે, જેમની શાનદાર સિદ્ધિઓએ સંસ્થાને ખૂબ જ ગર્વ અપાવ્યો છે. આ ઉત્કૃષ્ટ પરિણામો નારાયણાની શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતા અને તેના મજબૂત સંશોધન સંચાલિત શિક્ષણ શાસ્ત્રનો પુરાવો છે, જે સતત દેશભરમાં ટોચના પરિણામો આપે છે. આ ટોચના રેન્ક ઉપરાંત અહીંના વિદ્યાર્થીઓએ ટોચના સો રેન્કમાંથી તેતાલીસ રેન્ક મેળવ્યા છે, જેનાથી ભારતના અગ્રણી આઈઆઈટીમાં પ્રવેશ માટે માર્ગ મોકળો થયો છે. આ ઉત્કૃષ્ટ સિદ્ધિ ફક્ત વિદ્યાર્થીઓના અવિરત સમર્પણ અને ખંતને જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાને પોષવાના નારાયણાના છેતાલીસ વર્ષના વારસાને પણ પ્રતિબિંબિત કરે છે. વધુમાં, નારાયણા અમદાવાદે પણ તેના શરૂઆતના તબક્કામાં એક નોંધપાત્ર શરૂઆત કરી છે, જેમાં અમારા વિદ્યાર્થી મન પટેલે એઆઈઆર તેતાલીસ અને એન પ્રેપના વિદ્યાર્થીઓ શિવેન તોશનીવાલ અને યશ મેશિયાએ અનુક્રમે એઆઈઆર અઠ્ઠાવન અને એર પંચ્યાસી મેળવ્યા છે. નારાયણાના સુરતના વિદ્યાર્થી આગમ શાહ દ્વારા પ્રભાવશાળી એર સત્તર મેળવેલ છે. આ બધા રેન્ક ઓલ ઇન્ડિયા ઓપન કેટેગરીમાં છે, જે સંસ્થાની મજબૂત ઉપસ્થિતિ અને પ્રદેશમાં શ્રેષ્ઠતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
મારું નામ મુમુક્ષ પટેલ છે. હું હાલ અ, વતન અ, તલોદ સાબરકાંઠાથી આ- અહીંયા અગિયાર બારમાં અગિયાર ધોરણમાં અગિયાર ધોરણથી અહીં અ, અમદાવાદમાં ભણવા માટે આવ્યો છું. હું નારાયણામાં અ, ભણવાથી મને ટેસ્ટ એનાલિસિસ વત્તા ફેકલ્ટીનો સપોર્ટ મળવાથી મારો JEE એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક સાતસો છત્રીસ આવ્યો છે. જે બધું સ- આ બધું શક્ય જ અ, નારાયણામાં અ, ની ફેકલ્ટીના લીધે જ મારે પોસિબલ થયું છે.
શું બનવું છે આગળ?
અમ, મારે અ, આગળ અ, કોલેજમાં આઈઆઈટી આઈઆઈટીમાં સર્કિટ બ્રાન્ચ લેવાનું ધ્યેય કર્યું છે.
કઈ બ્રાન્ચ?
Circuit branch.
Circuit.
મારો જે ડબલ ઈ એડવાન્સ બે હજાર પચીસમાં all India rank forty three આવ્યો છે.
મને કઈ પ્રકારની તૈયારીઓ હતી, થોડું લાંબુ બોલજો, કેટલી મહેનત કરતા હતા, આવનાર ફ્યુચરનો શું ગોલ છે, એને લઈને વિગતે આખી વાત કરો.
લાઈક બે વર્ષની જર્નીની મતલબ બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા હતા. જ્યારે બી ડાઉન્સ આવ્યા હતા ત્યારે ફેકલ્ટીઝ અને પેરેન્ટ્સના થ્રુ ઘણો સપોર્ટ મળ્યો હતો, લાઈક મોરલ સપોર્ટ મળ્યો હતો. લાઈક જ્યારે બી માર્ક્સ ઓછા આવે એટલે થોડું ડીમોટિવેટેડ લાગે અને પેરેન્ટ્સ અને ટીચર્સે મને ઘણું મોટિવેટેડ રાખ્યો છે અને આગળ.
મતલબ મારી ઈચ્છા છે કે હું આઈઆઈટી બોમ્બેમાં કોમ્પ્યુટર સાયન્સ બ્રાન્ચ લઈને આગળની મતલબ આગળની આગળનું ભણવાનું કન્ટિન્યુ કરું.
નારાયણ એકેડેમી વિશે કંઈ કહેવા માંગતા હો?
નારાયણા એકેડમીના થ્રુ મતલબ મને ટેસ્ટ એનાલિસિસમાં સૌથી વધારે હેલ્પ થઈ છે.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર છું અને મારી સાથે સંજય કુમાર શ્રીવાસ્તવ સર છે, જે નારાયણા ગુજરાત માટે એકેડેમિક હેડ છે.
સર, જે રિઝલ્ટ આવ્યું છે એને લઈને આપની એકેડમી?
રિઝલ્ટ માટે અમે કહીશું કે નારાયણાનું નેશનલ લેવલ પર અ, અને ગુજરાત રાજ્યમાં બહુ જ સરસ મજાનું રિઝલ્ટ આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ પેલા દસ બાળકોમાં પાંચ, પેલા સો બાળકોમાં તેતાલીસ બાળકોએ સ્થાન મેળવ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર પેલા અ, દસ સો બાળકોની અંદર આપણા બે બાળકો, અ, અમદાવાદ શહેરની અંદર આપણો એક બાળક જે પેલા સો ને પેલા પચાસની અંદર સ્થાન ધરાવે છે, અ, મન પટેલ, જેમણે તેતાલીસમી રેન્ક સાથે આ સિદ્ધિ અ, હાંસિલ કરી છે અને ઓવરઓલ આપણા એક હજારની અંદર પાંચ બાળકો ગુજરાત રાજ્યમાંથી પહેલા જ વર્ષે ઉત્તીર્ણ થયા છે. નારાયણા એજ્યુકેશન ગ્રુપ જે છે એમના ડાયરેક્ટર ડોક્ટર પી શરણી મેમ અને ડોક્ટર પી સિંધુરા મેમ, રાઈટ, એમણે બહુ જ સુંદર મેસેજ આપ્યો છે આ બાળકોને અભિનંદન આપતા અને એમનું એમ કહેવાનું છે કે આ બાળકોને જે technology driven training, testing system, નારાયણાની પોતાની ઇકોસિસ્ટમ અને નારાયણાનું વિશાળ રિસર્ચ વર્ક, રાઈટ, આ પ્રકારની ઉપલબ્ધિ મેળવવા માટે ખૂબ જ સહાયભૂત થાય છે. અને નારાયણાના ગુજરાતના અને ખાસ કરીને અમારા અમદાવાદના અને સુરતના જે શ્રેષ્ઠતમ શિક્ષકો જે છે અને જે આખી એની તૈયારી માટેની મોડલ ડિઝાઇન કરે છે, જે લોકો આ બાળકોને પ્રેરણા આપે છે, જે આ બાળકોને મોટિવેશન કરે છે, એને કારણે આ પ્રકારનું રિઝલ્ટ સંભવિત હોય છે. નારાયણા પોતે એક છેતાલીસ વર્ષ જૂની સંસ્થા છે અને નારાયણા આ સંસ્થા અ, છ લાખથી વધુ બાળકોને અભ્યાસ કરાવે છે, અ, જેમાં કોલેજીસ, સ્કૂલ અને કોચિંગ સેન્ટર્સ મળીને નવસોથી વધારે યુનિટ, તેતાલીસ ટ્વેન્ટી થ્રી સ્ટેટ્સની અંદર અઢીસોથી વધારે અ, શહેરોમાં આ આ સંસ્થા કાર્યરત છે. નારાયણાની જે એકેડેમિક ફિલોસોફી છે અને એની જે ક્વોલિટી છે એના માટે હું અ, અ, સંજય શ્રીવાસ્તવ સરને કહીશ કે આપને બે ડિટેલ આપે.
रिजल्ट है उनके अच्छे शिक्षकों के कारण तो है ही, लेकिन साथ साथ जो इनका जो सिस्टम है, जो माइक्रो शेड्यूल्स हैं और जो इनके टेस्ट सीरीज हैं, अ, इनके कारण इनका रिजल्ट काफ़ी अच्छा आता है, क्योंकि पूरे अ, साल के शुरुआत में ही, सेशन के शुरुआत में अ, पूरा डिटेल बता दिया जाता है कि कब कौन सा टेस्ट होगा, कौन कौन से टॉपिक्स चलेंगे और कितनी बार रिवीजन होगा। तो तीन चरणों में यहाँ रिवीजन होता है, जिससे बच्चे अपने परफॉर्मेंस को चेक करते हैं और इम्प्रूव करते हैं।